જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ તારીખ છે આજ 30/12/2023. તો 30 ડિસેમ્બર 2023 છે આ તારીખ. અને આજે આપણે આ જીરું છે, જીરુમાં આજે છેલ્લું પાણ ચાલુ છે. જો 5-6 નાકા રહ્યા છે, બાકી બધું તો પી ગયું છે. અને અત્યારે જો આપણે આમાં પાણી ચાલુ છે અત્યારે જીરુમાં. અને આપણે આમાં કાલે જે ખાતર નાખ્યું તેનો પણ વીડિયો છે અને જે દવાનો છંટકાવ કર્યો તેનો પણ વીડિયો છે. અને આજે આમાં છેલ્લું પાણ ચાલુ છે. આવડું આ જીરું પી ગયું છે અને હજી અહીંયા કણા જો મારો પપ્પા હજી પાણી વારે છે, ત્યાં એક નાકું બાકી છે અને આ ભાગ રહ્યો આપણે આ પી ગયું છે. અત્યારે જો આમાં જીરું જે નમી ગયું છે તે દેખાય એમ નથી.